નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 29/12/2025, વાર સોમવાર. આજે આપણે જાણવાના છીએ જેતપુર માર્કેટ યાર્ડમાં તમામ પાકના 20 કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 2800થી 4201 રૂપિયા, સિંગદાણા 1100થી 1500 રૂપિયા, રાયડો 800થી 900 રૂપિયા, ચણા 811થી 1001 રૂપિયા, અડદ 841થી 1200 રૂપિયા, તુવેર 901થી 1290 રૂપિયા, ધાણા 1121થી 1961 રૂપિયા, સોયાબીન 871થી 911 રૂપિયા, લસણ 751થી 2196 રૂપિયા, ડુંગળી 51થી 426 રૂપિયા, તલ સફેદ 1611થી 2151 રૂપિયા, ઘઉં ટુકડા 505થી 550 રૂપિયા, ઘઉં લોકવન 481થી 536 રૂપિયા, મગફળી ઝીણી 981થી 1361 રૂપિયા, મગફળી 975થી 1381 રૂપિયા, કપાસ 1176થી 1566 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.